કપડવંજ કઠલાલના ધારાસભ્યના સમર્થકોએ બિસ્માર રોડ પર કોમેન્ટ કરનાર યુવકને માર માર્યો હોવાનો આક્ષેપ કર્યો છે. આ બાબતે આજે કપડવંજ મામલતદાર કચેરી આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. કઠલાલના ચીપડીથી તોરણા ગામને જોડતા રોડ બાબતે નિકુંજ પટેલે કોમેન્ટ કરી હતી. કપડવંજના આંત્રોલી ગામના યુવક નિકુંજ પટેલે સોશિયલ મીડિયામાં રીલ પર ધારાસભ્ય વિરુદ્ધ કોમેન્ટ કરી હતી. ધારાસભ્ય રાજેશ ઝાલા અને માર્ગ મકાન વિભાગના અધિકારીઓ પર ભ્રષ્ટાચારનો આરોપ લગાવવામાં આવ્યો હતો. આ બાબતને લઈને નિકુંજ પટેલને ધારાસભ્યના માણસોએ અપહરણ કરી માર માર્યો હોવાનો આક્ષેપ કર્યો છે. ત્યારબાદ નિકુંજ પટેલે સમગ્ર ઘટનામાં પોલીસ મથકે અરજી કરી હતી, પરંતુ હજુ અરજી બાબતે પોલીસ ફરિયાદ ન કરતા આજે કપડવંજના સ્થાનિક લોકોએ કાર્યવાહી કરવા બાબતે મામલતદારને આવેદનપત્ર આપી ન્યાયની માંગણી કરી હતી. અલ્તાફ શેખ, કપડવંજ.
તો રાજેન્દ્રભાઈ ઝાલા એમએલએ છે કપડવંજના, એમણે પાંચ છ જણના ગુંડાગીરી કરીને અપહરણ કરવા મોકલેલા. પછી મારો છોકરો બાઇક પર આવું છું, એક્ટિવા પર ગાડીમાં બેસી જાય એમ બેઠો નહીં. પછી આગલા રસ્તે બાઇક પાછળ, ગાડી પાછળ, પછી કોર્ટ પાછળના રસ્તે મારો છોકરાને ઊભો રાખ્યો. હવે તો ગાડીમાં બેસી જા કે તને આજ જવા દેવાનો, જાનથી માર નાખવાનું છે અને તું આવી કોમેન્ટો મોકલું છું રોડ બાબતની, તને છોડવાનું જ નહીં કે છે, અમારું અપમાન કરું છું. પછી મારો ભાઈ છોકરો જતો તે કપડવંજ કોર્ટ સિવિલ ખરી, ત્યાં આગળ કમ્પાઉન્ડ ઘૂસી ગયો બચવા માટે ત્યાંથી નાસી માર મારવાથી. પછી ત્યાં આગળ જઈ કઈ સાહેબો કંઈક રિસેસ હોવાથી ચેમ્બરમાં હતા. પછી તો કોઈક લેડીઝ પોલીસ હશે, પોલીસની રૂમ હતી, ત્યાં આગળ એમને એવું મળ્યું કે તમે ડાયલ કરો સો નંબર. પછી સો નંબર ડાયલ કરવા પછી પણ કોઈ એના પ્રત્યુત્તર મળ્યો નહોતો. પછી મારા નિકુંજ પાસે ડીવાયએસપી સાહેબનો નંબર હતો, તેમને ફોન કરી કોન્ટેક્ટ કર્યો સાહેબનો કપડવંજના, અને કોન્ટેક્ટ પછી ગાડી આવી. ગાડી આવ્યા પછી એમના સિટી પોલીસ સ્ટેશન કપડવંજના લઈ ગયેલા, પણ ત્યાં બેઠી કોઈ ફરિયાદ બરિયાદ લીધું નહીં. બે દિવસથી ધક્કા પાણી ખાધા, પણ કોઈ ફરિયાદનું લેખિત કે મૌખિક લીધેલો નહીં નિવેદન. પછી મારો છોકરો આજ સુધી ફરિયાદ નહીં હોવાથી પછી ત્યાં આગળ અસહ્ય દોખમાં વીતતું હતું, તેમણે પોતે એકસો આઠ બોલાવી જે બી હોસ્પિટલમાં દાખલ થયેલા. દાખલ થયા પછી ડૉક્ટર સાહેબે પણ વર્દી નોંધાઈ અને વર્દી ગઈ, છતાં પણ ફરિયાદ લીધી નથી. પછી તે બદલ મારો છોકરો આજે બીખનો માર્યો, ઘેરે આવતો નથી અને આનો ન્યાય મળે એ માટે અમે આજે આ પોલીસ તંત્ર કોઈ ફરિયાદ લીધી નથી અને આ ન્યાય મળે અને કાલે અમારો છોકરો કે કોઈ જ્ઞાતિનો છોકરો હોય, આ ધારાસભ્ય આવું કરતા હોય ભ્રષ્ટાચાર કરીને કોમેન્ટ મૂકવી બાબતે, તો ગેરવ્યાજબી છે અને આ ન્યાય મળવો જોઈએ અમને. જે બાબતે આજે કપડવંજ મામલતદાર સાહેબશ્રીને અમે રૂબરૂ આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ અને કોઈ અમારી ફરિયાદ લેવા માટે તૈયાર નથી તો ફરિયાદ લેવડાવવા કાયદેસર કાર્યવાહી કરાવી.
પટેલ નિકુંજ કુમાર રાજેશભાઈ, આંત્રોલી.
નિકુંજભાઈ, શું ઘટના બની છે? તમારી જોડે શું ફરિયાદ છે?
ઘટનામાં સાહેબ એવું હતું કે છવ્વીસ તારીખે અ, મારે એક મરણ પ્રસંગ અમદાવાદથી હું મારા વાઈફ ને મારે એક છોકરું નાનું આવતા હતા એક્ટિવા લઈને, તો છીપડીનો એટલો બધો રસ્તો ભયંકર ખરાબ થઈ ગયો હતો સાહેબ, તે પડી ગયા. હું એ બાબતે આપણે બીજા દિવસે ઇન્સ્ટાગ્રામની અંદર રીલ્સ જોઈએ કે આપણે એ રીલ્સમાં આપણે કોમેન્ટ કરી કે એ રોડ બાબતેની કે ભાઈ એમએલએ સાહેબ કંઈ કરતા નથી, કે ભ્રષ્ટાચાર થાય છે, કંઈ દેખાતું નથી. એ કોમેન્ટ ઉપર સાહેબે એક્ઝેક્ટ એક કે બે દિવસમાં મારી ઉપર ગુંડાઓ મોકલ્યા. એ કોમેન્ટ કરી એ બાબતે કે મારી દુકાન ઉપર આવ્યા, દુકાન ઉપર આવીને એમ કીધું કે ભાઈ ચલો રાજેશભાઈ ઝાલા સાહેબ છે એ તમને બોલાયા છે કે છે એમ. એ પછી મેં કહ્યું ભાઈ ચલો હું આવું છું એમ. તો પછી કે તમે ગાડીમાં બેસી જાઓ. મેં કહ્યું ગાડીમાં સાહેબ હું નહીં બેસું તમારા, મારી એક્ટિવા લઈને હું આવું છું. એ એક્ટિવા લઈને ના પાડતા પાડતા એ પ- માન્યા નહીં. પછી ના છૂટકે પછી આ માની અને મને એમ કીધું કે ભાઈ ચલો કે તમે મારી ગાડી પાછળ આવવા દો. મેં ગાડી પાછળ આવતા હતા પછી કપડવંજ સિવિલ કોર્ટ ખરી, એની પાછળનો રસ્તો છે ત્યાં ગાડી એક સુમસામ જ રસ્તો છે સાહેબ, કોઈ હોતું નથી ત્યાં ગાડી. એ રસ્તા પર પછી ગાડી ઊભી રાખીને એમના માણસો અ, ચોફેર ગોર વળી ગયા અને મારી મને બહુ માર માર્યો સાહેબ. મારી આંખમાં પણ અત્યારે તમે જોઈ શકો છો. અ, મને માર માર્યા પછી મને ગાડીની અંદર ખેંચવાની બહુ કોશિશ કરી સાહેબ, કિડનેપ કરવા માટેની. અ, પછી ત્યાંથી હું ના છૂટકે બધા બૂમો પાડી એટલે ટોળું આવી ગયું, આજુબાજુનું પબ્લિક બધું બૂમો પાડતા પાડતા આવતું હતું એટલે આ લોકો ભાગવાની કોશિશ કરીને પછી હું મારી બીકની અંદર કપડવંજ સિવિલ કોર્ટમાં ગયો મારા બચાવ માટે. અને સિવિલ કોર્ટમાં ગયા પછી મેજિસ્ટ્રેટના સાહેબની રૂમમાં મેં જોયું, પણ એ સાહેબ રિસેસનો ટાઈમ હતો, સાહેબ મળ્યા નહીં મને. હું જાતે હાજર થવા માટે સાહેબની જોડે ગયેલો, ના મળતા પછી એક પોલીસ રૂમ છે ત્યાં એક મેડમ મળ્યા મને. એમણે કીધું કે એકસો બાર નંબર બાર નંબર ડાયલ કરો. એકસો બાર નંબર ડાયલ કરતા લાગ્યો નહીં, પણ મારી જોડે ડીવાયએસપી સાહેબનો કોન્ટેક્ટ નંબર હતો મારા મોબાઈલની અંદર. મેં સાહેબને ફોન કર્યો, સાહેબે ગાડી મોકલી. ગાડી મોકલ્યા પછી મને કોર્ટમાંથી ટાઉન પોલીસ સ્ટેશન લઈ ગયા. પોલીસ સ્ટેશન લઈ ગયા પછી અડધો ક- અડધો કલાકથી કલાક મને બેસાડી રાખ્યો અને મારી આંખમાં સાહેબ મને બહુ ઈજા હતી, મને બહુ ગરદાપાટું માર માર્યો હતો. પછી અ, મને યાદી માગી મેં પોલીસ જોડે, યાદી ના આપી, મારી ફરિયાદ પણ ના લીધી. ફરિયાદ ના લેતા પછી મને ઈજા વધારે હતી, મેં પોલીસ સ્ટેશનમાં એકસો આઠ બોલાવી. એકસો આઠ બોલાવ્યા પછી મને દવાખાને લઈ ગયા જેબી મહેતાની અંદર. જેબી મહેતાની અંદરથી પણ ડૉક્ટર સાહેબે અ, આપણે પોલીસમાં જાણ કરી કે ભાઈ આ રીતના મારામારીનો કેસ આવ્યો છે એમ. તો બી એમણે અ, જાણ કર્યા પછી બી પોલીસ અત્યાર સુધી મારું કોઈ નિવેદન પણ નથી લીધું, કંઈ લીધું નથી. અને પછી એના પછી અ, બીજા દિવસે હું પોલીસ સ્ટેશન ગયો કે ભાઈ સાહેબ કાલે હોસ્પિટલમાંથી જે યાદી આવી છે એ મુજબ અ, મારી ફરિયાદ લખાવવા માટે આવ્યો છું. તો પણ મને એક કલાક સુધી બેસાડી રાખ્યો, કોઈ મારી કમ્પ્લેન લીધી નહીં. અને પછી એક રાઇટર ગઢવીભાઈ કરીને મને મળ્યા, એમણે મને કીધું કે ભાઈ તમારી ફરિયાદ લેવાશે નહીં, સાહેબ ગુજરાત હાઈકોર્ટ ગયા છે અને ઉપરથી સાહેબને પણ લીલી ઝંડી મળશે તો તમારી ફરિયાદ લેશે, બાકી તમારી ફરિયાદ લેવામાં આવશે નહીં.